તું કે એટલે સાહેબ ચાલુ કરશે.
સ્ટાર્ટ.
ઓમ નમો નારાયણ, જય દશનામ, જય માતાજી. જામનગર દશનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળ દ્વારા છેલ્લા સને 2016ની સાલથી જામનગર અમદાવાદ મુકામે સિવિલ હોસ્પિટલની સામે જે મેડિકલ ભવન રખાવવામાં આવે છે, માત્ર દશનામ ગોસ્વામી જ્ઞાતિના દીકરા દીકરીઓ કે કોઈ પણ હોય, નાની ઉંમર મોટી ઉંમરના કોઈ પણને ત્યાં ઉતરવું હોય એના માટે નિઃશુલ્ક સેવા આ દશનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળ દ્વારા જે મેડિકલ ભવન જે ચાલુ કરવામાં આવેલું છે, ચેતનગીરી મધુગીરી મેડિકલ ભવન, આ મેડિકલ ભવનના પાયાના પથ્થર એવા હેમેન્દ્રભાઈ જસવંતગીરી બાપુ અને જામનગરની ટીમ, એમણે એટલી હદે સેવા કરી છે સમાજની કે સમાજના લગભગ કોઈ વ્યક્તિ કરી ન શકે.
જીતેન્દ્ર ગીરી.
આવી સેવાની સાથે સાથે એ લોકોને એવો સારો વિચાર આવ્યો કે આપણે આપણી જ્ઞાતિના દશનામ ગોસ્વામી જ્ઞાતિ મંડળના આપણી જ્ઞાતિના ગુજરાતમાં ભણતા બાળકો માટે શું, એટલે આવો વિચાર આવતા એવો સદવિચાર સમાજની સામે મૂકી અને આ લોકોએ શૈક્ષણિક સંકુલ એટલે કે ગાંધીનગર આપણે જે પાટનગર કહેવાય ત્યાં શૈક્ષણિક સંકુલ માત્ર દશનામ ગોસ્વામી જ્ઞાતિના દીકરા દીકરીઓ ભણી શકે અને કાલ સવારે એમાંથી કોઈ મોટા અધિકારી કે ઓફિસર થઈ અને બહાર પડે તો એમ કહી શકે કે હું મારી જ્ઞાતિની છાત્રાલયમાં ભણેલો છું, કે હું મારી જ્ઞાતિની છાત્રાલયમાં અભ્યાસ કરેલી યુવતી છું. આવી જે સેવા જે પૂરી પાડે છે એ સેવાના ભાગરૂપે આ લોકોની મહેનત એટલી છે કે એક બાજુ મેડિકલ ભવનની સેવા ચાલુ છે, બીજી બાજુ ગાંધીનગરના શેરથા મુકામે એટલે કે ગાંધીનગરમાં ગાંધીનગરથી 7 કિલોમીટર દૂર ત્યાં એમને મામલતદાર સમક્ષ જમીનની થતી જંત્રી પણ ભરી દીધી છે. 2000 ચોરસ વારનો પ્લોટ છે અને આ લોકો જે ગામડે ગામડે ફરી સમાજ માટે ભીખ માંગવાના અમે શરમાશું નહીં બાપુ, એવી રીતે સમાજ પાસે ઘરે ઘરે જઈ અને જે શૈક્ષણિક સંકુલ માટે જે દાન યોગ કે માગે છે એ ખરેખર આપણે જો દશનામના દીકરા હોય, આપણને આપણી જ્ઞાતિ પ્રત્યે લાગણી હોય અને આ લોકોની સેવાની જો આપણે કિંમત કરી શકતા હોય અને એટલા લોકો સિવિલ હોસ્પિટલમાં જે મેડિકલ ભવન છે ત્યાં રોકાવાનો લાભ લઈ રહેલા હોય તો આપણે દશનામના દીકરા તરીકે બને એટલું યોગદાન કોઈ પણ રીતે મદદ કરવા હું સમગ્ર સમાજને, સમગ્ર જ્ઞાતિજનોને વિનંતી કરું છું. ઓમ નમો નારાયણ, જય દશનામ.